ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? ભાઈ, એક બહુ મજાની જે આપણું રાષ્ટ્રીય ફળ છે ને એની વાત છે, કેરી. કેરી કેવી આવે? લંગડો આવે, કેસર આવે, વલસાડી હાફૂસ આવે. કેસરમાં પણ પાછી કચ્છની કેસર આવે, આ બાજુ ગિરનારની કેસર આવે, તલાલાની કેસર આવે, દશેરી આવે, છુંદા અથાણા માટે અલગ આવે, પાછી સુંદરી આવે. ભાત ભાતના નામના ભાત ભાતની કેરી, દરેકનો ટેસ્ટ પણ થોડો અલગ. આમ તમને ખ્યાલ આવે કે આ કેરી આ છે ને આ કેરી આ છે. અને તમે ક્યારે વેકેશનમાં નાનપણમાં ગયા હો ને તો એની મજા અલગ છે કેરી. દાદી કે નાની પાટલા પર કેરીઓ ગોઠવી હોય, એ પાછી આવી ના હોય, દેશી કેરી જેને ઘોળી અને પછી ચૂસવાની. અને દાદી એ કેરીને બધી ઘોળે, રસ કાઢે, પછી એના છોતરા ઊંધા કરીને આપણે ચૂસવાના, એના ગોટલા ચૂસવા આપણને આપે. અને પછી શર્ટ તો કાઢી નાખવાનો, કારણ કે ગંદુ કરીએ. પછી એ ગોટલા ચૂસ્યા પછી એ ગોટલાને સૂકવવાના, એના જે ટુકડા કરીને જે અંદરનું ગોટલી નીકળે એમાંથી મુખવાસ બને. અને જે છોતરા હોય એ વખતે બંબો, બંબો એટલે પાણી ગરમ કરવા માટેનું એક દેશી સાધન, એ બંબામાં એ છોડિયા નાખવામાં આવે અને એનાથી પાણી ગરમ મળે પાછું. છોતરા, તો છોતરા બકરીને કે ગાયને કે એને ખવડાવવામાં આવે. અને પાછું એ ગોટલાને ધોઈને એ ગોટલામાંથી કઢી બને, ગોટલા કઢી કહેવાય, એ તો અલગ પાછું. પાછું કાચી કેરીનો બાફલો બને, અથાણું ને છુંદો બને, કેરી ગોળનું અથાણું બને, અલગ અલગ જાતના અથાણા બને. કેરીને ડુંગળીનું સમારેલું કચુંબર, આ હા હા, મજા જ અલગ. તમે ક્યારે ગોટલો ચૂસ્યો છે? શું મજા આવે! ક્યારે છોતરા ઊંધા કરીને ચૂસ્યા છે? ભલે રેસા થોડા ભરાઈ જાય દાંતમાં, પણ કેરી તો કેરી છે. ઘણા કે ભાઈ કેરી ખાવાથી કેલરી વધે, વાત સાચી છે. હમણાં હું વિયેટનામ ગયો ત્યાં ઘણી બધી કેરી મળે, પણ ત્યાંના લોકો કે ના, we don't eat mango, કે it give so much fat. પણ આવું નથી, દિવસમાં એકાદ કેરી ખાવ તો કાંઈ વાંધો ના આવે. ડાયાબિટીસવાળો માણસ પણ અડધી કેરી ખાઈ લે તો કશું નુકસાન ના થાય, કારણ કે એમાં નેચરલ સુગર છે. ખાંડ ગોળ એમાં ગ્લુકોઝ આવે, એમાં ફ્રુક્ટોઝ આવે. તો અડધી કેરી કે એક કે બે ચીર રોજ ખાઓ તો પણ વાંધો નથી, પણ માપમાં ખાવાનું. અને આ એક જ એવું ફળ છે અને એક જ એવી વસ્તુ છે કે તમે બે મહિના ત્રણ મહિના રોજ કેરી ખાઓ અથવા એનો રસ લો, ભલે એક નાની વાડકી લો, તો તમને અબોખું ન પડે. તમને એવું ના થાય કે આ રોજ શું ખાવાની, તમને થાય કે ના, રોજ ખાઈએ. સાંજે પાછા ટુકડા કરીને ખાઈએ, એમાં આફૂસ કેરીના ટુકડા તો બહુ સરસ લાગે. પાછું રાતના એ કેરી અને મિલ્કનું કેરી મિલ્કશેક બને, એમાં કેરીના ટુકડા નાખીએ, એમાં પાછું થોડો વેનીલા આઈસ્ક્રીમ નાખીએ, આ હા હા શું મજા આવે. તો આ છે આપણી કેરી, આપણું રાષ્ટ્રીય ફળ છે, મજાની સિઝન છે, કેરી ખાઓ, તંદુરસ્ત રહો. અને પાછું તમને ખબર છે કે કાચી કેરી ખાઈએ ને અથવા થોડી દેશી તો મોઢામાં ફોલ્લીઓ થાય, તો કે આ કાચી કેરી ખાધી એના લીધે પાકી. તો એના પર પાછું શું કરીએ, ફુદીનાનો રસ લગાવીએ જેથી ફોલ્લા જતા રહે. તો કેરી છે ને એ જબરજસ્ત વસ્તુ છે. જેણે કેરી ના ભાવે ને એણે જિંદગીમાં શું કર્યું? ભગવાને પૂછ્યા, કેરી ખાધા વગર આવ્યો, જા નીચે જા, પાછો કેરી ખાઈને આવજે. તો કેરી તો ખાવાની, માપમાં ખાવાની, રોજ ખાવાની. અને એમાં તમને ખબર છે લગ્નગાળો હોય ને તો લગ્નગાળામાં કેરીનો રસ અત્યારે તો કેવું તૈયાર આવી જાય કેરબા ભરી ભરીને, એમાં શું નાખે રામ જાણે, એમાં પપૈયું હોય ને કેરી હોય ને એસેન્સ હોય ને ઢગલાબંધ વસ્તુઓ નાખેલી હોય, તેમાં થોડું મિલ્ક પણ એડ કર્યું હોય. તો એ જે મેંગોનો રસ ખાઈએ. અને ગામડામાં જ્યારે લગ્ન હોય ને તો મોટી કોઠી હોય, કોઠી પર કંતાન બાંધવાનું, એ કંતાન પર કેરી ગોળી ગોળીને અંદર નાખવાની, પછી એની પર છોતરાય ઘસવાના, ગોટલા બી ઘસવાના, અને એ કેરીનો રસ તમે ખાઓ ને, પ્યોર કેરીનો રસ. એ જમાનામાં ગામડામાં આવો કેરીનો રસ ખાવા મળતો હતો. અત્યારે આપણે જે ખાઈએ છીએ તો બધું મિક્સ, પણ છતાંય ખાવાની મજા તો આવે છે. પણ ઘરમાં બનેલો કેરીનો રસ, ઘરમાં બનેલા કેરીના ટુકડા આપણે જાતે ખાઈએ ને, અને આપણી પત્ની, મા કે બેન કે દીકરી બનાવીને આપે આપણને, તો અદ્ભુત છે. તો આ અમૃત છે, પૃથ્વી પરનું અમૃત એટલે કેરીનો રસ, જે દેવોને પણ ઉલ્લભ નથી મળતું. દેવોને ખાવું હોય ને કેરી તો અહીંયા જ આવવું પડે. તો આપણને તો ભગવાન એમને એમ આપી દે છે. તો આટલી સરસ મજાની કેરી ખાઈએ, મજા કરીએ, ઉનાળાને માણીએ. જય શ્રી.